નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભોજપુરી ફિલ્મ અભિનેત્રી અમૃતા પાંડે ઉપર અન્નપૂર્ણા શનિવારે સત્યાવીસ એપ્રિલના રોજ બિહારના ભાગલપુર જોગસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થિત તેના એપાર્ટમેન્ટમાં શંકાસ્પદ સંજોગોમાં મૃતદેહ હાલતમાં મળી આવી હતી. જોકે પોલીસની માહિતી મળતા જ ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી તપાસ શરૂ કરી હતી. અમૃતા પાંડેના મૃત્યુના થોડાક સમય પહેલા જ લખાયેલા વોટ્સઅપ સ્ટેટસ પર ઘણું બધું કહી જાય છે. તેના સ્ટેટસમાં લખ્યું હતું કે તેનું જીવન બે બોટ પર છે, અમે અમારી બોટ ડૂબી તેનો રસ્તો સરળ બનાવી દીધો છે. આ વોટ્સએપ સ્ટેટસ હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. ત્યારે મિત્રો, ભોજપુરી ફિલ્મ સિવાય અમૃતાએ હિન્દી ફિલ્મો, વેબ સિરીઝ અને ટીવી શોમાં પણ કામ કર્યું છે અને મિત્રો, તે કેટલીક જાહેરાતોમાં પણ જોવા મળી છે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.